કચ્છને કાયમી શિક્ષકો ઘટમાં છુટકારો આપવા રજૂઆત. કચ્છના કાયમી શિક્ષકોની ઘટમાં છુટકારો આપવા, નવી ભરતીમાં વધુ વિદ્યા સહાયક શિક્ષકોનો કોટો આપવા તેમજ બન્ની પચ્છમની શાળામાં ભરતી વખતે મહેકમ પ્રમાણે શિક્ષકો ફાળવવા અંગે પચ્છમ શિક્ષણ પરિષદ દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી.
મારું નામ છે ઉમર સમા, પચ્છમ શિક્ષણ પરિષદનો અધ્યક્ષ છું અને પચ્છમ વિસ્તારમાં શિક્ષણ પર અમે લોકો બધા પચ્છમના દરેક એસએમસીઓને જોડી અને પચ્છમમાં શિક્ષણનો વ્યાપ કેમ વધે એના માટે અમે લોકો કામ કરીએ છીએ. આજે જ્યારે કચ્છમાં શિક્ષક ઘટનું મોટામાં મોટો જ્યારે મુદ્દો છે અને કચ્છમાં જ્યારે શિક્ષકો ઘટ છે, ત્યારે આજે અમે રાજ્યના અગ્ર સચિવ એને સંબોધી અને પશ્ચિમ શિક્ષણ પરિષદના માધ્યમથી આજે અહીંયા સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે સાહેબના માધ્યમથી કે ભાઈ આવેદનપત્ર ત્યાં પહોંચજો. કચ્છ જિલ્લો નહીં પણ એક પ્રદેશ છે. કચ્છનું લખપત તાલુકો હોય કે કચ્છનું અબડાસા હોય કે કચ્છનું બની પચ્છમ હોય કે ખડીર હોય કે વાગડનું પ્રાંથળ હોય, જે સરહદી પટ્ટો છે એમાં હંમેશા માટે શાળાઓ શિક્ષકોને સાદ કરતી રહે છે. મહેકમ પ્રમાણે શિક્ષકો કચ્છના દુર્ગમ વિસ્તારને મળતા નથી, ત્યારે કચ્છમાં આજે મસ્ત મોટો શિક્ષકોનું ચોવીસો અઠ્યાવીસ એક હજાર પંચાણુંની મહેકમ પ્રમાણે ચોવીસો અઠ્યાવીસ શિક્ષકની ઘટ છે, ત્યારે એકવીસો ચોપન જેટલા શિક્ષકો અહીંથી બદલી કરાવી અને પોતાના વતનની વાટ પકડી રહ્યા છે. ત્યારે કચ્છ એ નોકરિયાતો માટે પ્રવેશદ્વાર છે. ત્યારે આજના આ આવેદનપત્રમાં સ્થાનિક કચ્છી વ્યક્તિઓને પાંત્રીસ અને પાસઠના ટકાવારી પ્રમાણે સ્થાનિક કચ્છીઓને TET TAT pass, B A, B Ed, D P Ed, P T C, C P Ed જે બેરોજગારો છે એમને સ્થાનિક કચ્છીઓને અહીંયા નોકરી મળે. ગરીબી રેખા નીચે જીવન જીવતો, જેના પગમાં ચપ્પલ નથી, શર્ટમાં બીડો નથી એવું બાળક જ્યારે આજે શિક્ષણ ઓછા શિક્ષકો હોવાના કારણે અને મહેકમ ઘટ હોવાના કારણે વિષયવાઇઝ શિક્ષણ કચ્છી વિદ્યાર્થીઓને મળતું નથી, ત્યારે એમની ચિંતા લઈ અને અમે પશ્ચિમ શિક્ષણ પરિષદના માધ્યમથી આજે એ માન્ય પ્રાથમિક શિક્ષણ અધિકારી એ જિલ્લાને અમે આવેદનપત્ર આપશું અને અમે માન્ય પ્રમુખશ્રીને પણ આ કાગળ આપશું. અને કારોબારી ચેરમેન ખૂબ જ સરસ કામ કર્યું છે એ લોકોએ. જ્યારે કચ્છની શિક્ષણ સમિતિએ પણ આ વખતે ઠરાવ કરી અને જ્યાં સુધી નવા રિલીવર ન આવે ત્યાં સુધી શિક્ષકો કચ્છમાં રહે એ જે એમણે ઠરાવ કર્યો છે એ મહત્ત્વનો છે. વિવિધ રજૂઆતો રાજ્યમાં જ્યારે આપણા દેશ આપણા રાજ્યના મુખ્યમંત્રી જ્યારે રણોત્સવમાં આવ્યા હતા ત્યારે આપણા ધારાસભ્યોએ, અહીંયા પ્રમુખશ્રીએ અને બધા લોકોએ કચ્છ માટે એક થઈ અને બધી સંસ્થાઓએ અવાજ કર્યું છે. એમાં અમે અંતરિયાળ સરહદી વિસ્તાર બની પચ્છમમાં એકસો ને છવ્વીસ પ્રાથમિક શાળાઓમાં અત્યારે પોણા બસોથી વધુ શિક્ષકો ઘટ છે અને સામે આ શિક્ષકો બદલી કરાવી ગયા છે, ત્યારે અમારી શાળાઓ પણ શિક્ષક વગર સૂની ન રહે, ગરીબ બાળકોને શિક્ષણ મળે એના માટે આજે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.